ગાંધીનગર સ્થિત cyber સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા આંતરરાજ્ય અને આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્યરત રૂપિયા 200 કરોડના cyber ફ્રોડ નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ નેટવર્ક દ્વારા બેંક એકાઉન્ટ, ક્રિપ્ટો ટ્રાન્ઝેક્શન અને આંગળીયા ચેનલ મારફતે ગેરકાયદે કમાયેલા પૈસા દુબઈમાં કાર્યરત સિન્ડિકેટ સુધી પહોંચાડવામાં આવતા હતા. આરોપીઓએ વિવિધ રાજ્યોમાં અનેક ખોટી કંપનીઓના નામે કરંટ એકાઉન્ટ ખોલી રાખ્યા હતા, જેમાં ડિજિટલ ધરપકડ, પાર્ટ ટાઈમ નોકરી, ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ, લોન ઓફર અને યુપીઆઈ આધારિત ઠગાઈ જેવા cyber ફ્રોડથી મળેલા પૈસા જમા થતા હતા. આરોપીઓના મોબાઈલ ફોનની તપાસમાં 100થી વધુ બેંક એકાઉન્ટની વિગતો મળી આવી છે, જે દેશભરના 386 cyber ગુનાઓ સાથે જોડાયેલી છે અને કુલ રકમ આશરે રૂપિયા 200 કરોડ જેટલી સામે આવી છે. પોલીસે 12 મોબાઈલ ફોન, અનેક સિમ કાર્ડ અને 100થી વધુ બેંક એકાઉન્ટની વિગતો જપ્ત કરી છે. સમગ્ર મામલે દુબઈ આધારિત માસ્ટરમાઇન્ડને શોધવાની દિશામાં cyber સેલે તજવીજ હાથ ધરી છે.
જેમ કે આપ સૌને ખ્યાલ છે કે આજકાલ cyber ગુનાઓ છે એને અટકાવવા માટે ગુજરાત police સતત કાર્યશીલ છે. એ અનુસંધાને જ સીઆઈડી crime અને રેલવેઝના ડીજી શ્રી કેએલએન રાવ સર અને ડીઆઈજી શ્રી પરીક્ષિતા રાઠોડ મેમ, એમની સીધી સૂચના છે કે આવા જે પણ cybercrime ગુનાઓ બને છે એને તાત્કાલિક શોધી કાઢી અને એમાં અસરકારક કામગીરી કરવી. એ અનુસંધાને જે અમારી પાસે ટેકનિકલ ડેટા હોય છે અને હ્યુમન સોર્સિસ હોય છે, એની મદદથી અમે જે આ બેંકોના માધ્યમથી અલગ અલગ મ્યુલ એકાઉન્ટ બનાવી અને જે cyber ફ્રોડને અંજામ આપવામાં આવે છે તેની કામગીરી કરવા માટે અલગ અલગ ટીમો બનાવી અને સતત પ્રયત્નશીલ હતા. અને એ અનુસંધાને જ મોરબી, સુરેન્દ્રનગર અને સાવરકુંડલા એ જે વિસ્તાર છે ત્યાંના અમુક એકાઉન્ટો ધ્યાનમાં આવે છે અને એ એકાઉન્ટોના જે સંચાલકો છે, જે હેન્ડલ કરે છે, એમને અમારી ટીમો દ્વારા એમને પૂછતાછ કરી અને સઘન પૂછતાછ કરવામાં આવે છે ત્યારે જાણવા મળે છે કે જે ટોટલ 1930 જે હેલ્પલાઇન છે એમાં 386 જેટલા ગુનાઓ છે અથવા તો ફરિયાદો છે એ નોંધાયેલી હતી આજે અમારો ડેટા છે એમાં. અને ટોટલ જે cyber ફ્રોડ છે એની ટોટલ રકમ 200 કરોડ જેટલી રકમ હતી.